સવારના વરસાદમાં જોધપુરથી રાજકોટ જતી શ્રીનાથ ટ્રાવેલ્સની લક્ઝરી બસ પાલડી પરિમલ પાસેના અંડરબ્રિજ અંદર બસને ના પાડવા છતાં ડ્રાઈવરે બસ અંદર નાખતા બસ અધવચ્ચે ફસાઈ ગઈ. લગભગ 25 જેટલા મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા હતા. ફાયર ટીમ આવી વચ્ચે દોરડા વડે એક પછી એક પેસેન્જરને સહી સલામત બહાર કાઢવામાં આવ્યા હતા. બાદ લોકોએ રાહતનો શ્વાસ લીધો. સમગ્ર ઘટનામાં અંડરબ્રિજમાં પાણી ભરાયેલું સ્પષ્ટ દેખાઈ રહ્યું હોવા છતાં ગાડી ચલાવીને બહુ મોટી જાનહાનિ થવા પામત. પાણીની 1.5 મીટર હોવા છતાં ગાડી નાખી હતી અને ડ્રાઈવરની બેદરકારી સ્પષ્ટપણે દેખાય છે. જોવાનું એ રહ્યું કે પોલીસ દ્વારા શું કાર્યવાહી હાથ ધરવામાં આવશે. Satyanewsgujarat, Vinod Parmar, Ahmedabad.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.